વડગામ તાલુકાની કાલેડા જિલ્લા પંચાયત સીટનું નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાની કાલેડા જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન સિસરાણા ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચા આમંત્રિત કારોબારી મેમ્બર અને નૂતન સ્નેહ મિલન કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી દોલતપુરી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા વગેરે વગેરે નેતૃત્વએ દેશહિત, પ્રજાહિત અને વડગામ વિધાનસભા હિતમાં કરેલા કાર્યો, મુક્તેશ્વર ડેમ, કરમાવાદ તળાવ અને રોડ રસ્તાઓ, શાળાઓ, હોસ્પિટલો વગેરે કાર્યો ઉપસ્થિત વક્તા દોલતપુરી ગોસ્વામી દ્વારા જણાવી આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી વસ્તુઓ નિત્ય ઉપયોગ કરવા માટે જણાવી સ્વદેશી વસ્તુઓ ઉપયોગ કરવા માટે શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ભારત સરકારના પશ્ચિમ રેલવે બોર્ડ જ્યુરિસિસ કમિટી સદસ્ય અને કાલેડા જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ શ્રી બાલકૃષ્ણ ઝીરાલા, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના પ્રદેશ આમંત્રિત કારોબારી મેમ્બર શ્રી મુકેશભાઈ દરજી પાંચડા, આરએસએસના પીઠ અગ્રણી શ્રી ધુળાભાઈ જોશી સિસરાણા, વડગામ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી ડીવી સોલંકી, મહામંત્રી શ્રી લાલાજી ઠાકોર, તાલુકા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી કેશરભાઈ ઉપલાના, વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રી ભોપલસિંહજી ડાભી અંઘારિયા, વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રીમતી મંજુલાબા ચાવડા, તાલુકા ભાજપ મંત્રી શ્રી જયંતિભાઈ રાવળ, વડગામ તાલુકા એટીવીટી સદસ્ય શ્રી પિયુષભાઈ પ્રજાપતિ, તાલુકા કિસાન મોરચા મહામંત્રી કિરણભાઈ ચૌધરી, તાલુકા યુવા મોરચા મહામંત્રી શ્રી સેધાજી ઠાકોર, તાલુકા ભાજપ યુવા મોરચા ઉપાધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ સોલંકી, તાલુકા ભાજપ યુવા મોરચા મંત્રી શ્રી કામરાજજી ઠાકોર, તાલુકા એસી મોરચા મંત્રી શ્રી પ્રદીપભાઈ સોલંકી, તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી શ્રી સતીશભાઈ ભોજક, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ પૂર્વ ચેરમેન શ્રી દાનીબેન વીરાભાઈ વણઝારા, શ્રી સોમાજી ઠાકોર, શ્રી રામજીભાઈ ચૌધરી, શ્રી માંગજીભાઈ કાંગ, શ્રી રતનસિંહ રાજપૂત, શ્રી વીરાભાઈ પ્રજાપતિ, શ્રી રમેશભાઈ પંચાલ, શ્રી મુકેશભાઈ રાવળ, અમદાવાદ ઓઢવ ભાજપ અગ્રણી શ્રી ચિરાગભાઈ પંચાલ, શ્રી વશરામભાઈ પરમાર, શ્રી મેઘાજી ઠાકોર અને કાલેડા જિલ્લા પંચાયત સીટમાં આવતા ગામોના સરપંચશ્રીઓ, સામાજિક આગેવાનો વગેરે ભાજપના અગ- આગેવાનશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ભોજનના દાતા સિસરાણા સરપંચ શ્રી લક્ષ્મણભાઈ ધોયા દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું.